આજે જ્યારે આપણે સામસામે બેઠા છીએ ત્યારે તમને એક મારો મંતવ્ય આપવાનો છે, તમને એક માર્ગદર્શન આપવું છે. મિત્રો, આજનો આ જે વિડીયો છે ને એ 25થી 35 વર્ષ સુધીના જે નાગરિકો છે, સ્ત્રી હોય કે પુરુષ હોય, એમના માટે ખાસ હું લાવ્યો છું અને એમાં એમને માર્ગદર્શન આપવા માગું છું. તમે નક્કી કર્યું છે કે મારે કપડાના વેપારમાં આગળ વધવું છે, બરોબર છે? હવે હું તમને એમ પૂછું કે કપડાનો વ્યાપાર શા માટે, વાય? તો તમે તરત જ મને પ્રતિઉત્તર શું આપશો ખબર છે? તમે એમ જ કહેશો, અરે નહીં નહીં નહીં, પેલા દિનેશભાઈ છે ને, પેલા અશોકભાઈ છે ને, પેલા પુરુષોત્તમભાઈ છે ને, એ લોકો કેટલા કામયાબ છે, કેટલા સફળ છે કપડાના વેપારમાં, એટલે હું એ કરું છું. એવો તમે તમારો મંતવ્ય આપશો. મિત્રો, આજનો આ વિડીયો આ વસ્તુ પર જ હું કેન્દ્રિત કરીશ. તમે આંધળું અનુકરણ ન કરો. એ કમાય છે, એ નફો કમાય છે, એ સફળ થયા છે, તો એમને મુબારક. પણ તમે એકવાર તમારી જાતને પૂછો કે કપડાનો વેપાર શા માટે? શું તમે કોઈ બીજી આઇટમ માટે કે બીજા કોઈ વ્યવસાય તમે નથી અપનાવી શકતા? હાર્ડવેર છે, સ્ટેશનરી છે, સેનિટેશન છે, બિલ્ડિંગ મટીરિયલ છે, કોઈ બી વસ્તુનો તમે ઉપયોગ કરી શકો ને. પણ તમે કપડાને જ શું કામ ચોટ્યા? જેમ કે તમે મને કહ્યું કે ભાઈ આટલા આટલા વ્યક્તિઓ સફળ થયા છે એટલે મારે થવું છે. મિત્રો, આવું કોઈ દિવસ નહીં કરતા. તમે કપડાનો વેપાર કરવા માંગો છો, ખૂબ સરસ. તમે એકવાર કોઈ બી વસ્તુમાં તમારું 100% ધ્યાન કેન્દ્રિત કરશો, એના વિશે જ્ઞાન પ્રાપ્ત કરશો, તો હું તમને મિત્રો કહું છું કે કપડાની જેમ કોઈ બી વ્યાપાર તમને નફો અને સફળતા આપશે, આપશે ને આપશે. વાત એ છે કે તમે જે બી લાઈન લ્યો હાથમાં, એમાં તમે 100% તમારી મહેનત આપો, અને બીજું આપો તમે શું કે તમે એમાં આનંદથી કામ કરો. આ મારે અહીંયા કહેવું છે. હવે મારું તમને એ કહેવું છે કે જે વિષયમાં તમે ઓતપ્રોત થઈ જાઓ, મતલબ ઇન્વોલ્વ થઈ જાઓ, અને તમે જે બી તમે વસ્તુ કરો છો એમાં તમે 100% તમારી મહેનત આપો. બે, અને ત્રીજી વસ્તુ એ છે મિત્રો કે તમે જે વસ્તુમાં, જે વ્યવહારમાં, જે વ્યાપારમાં તમને થાક જ ન લાગે અને તમે 24 કલાક આનંદ રહ્યો અને તમને એ કામ કરવાનું ખૂબ જ ગમે, તમને એમાં રુચિ રહે, તો તમે એ કામ અપનાવો. મિત્રો, બાકી એક વિશેષ વસ્તુ કહીશ કે કંઈક નવું કરો. બધા કરે છે એવું કરવાની આપણે જરૂર નથી. જે કરે છે એ લોકોને કરવા દો, એ લોકોનું અનુકરણ નહીં કરો. તમે કંઈક નવું લઈ આવો. ધારો કે તમે કપડાનો વેપાર કરો છો, તો તમે એવા મેન્યુફેક્ચરર સાથે કે એવા હોલસેલર સાથે તમારે સાથે જોડો કે તમારા કસ્ટમરને એ કપડું પસંદ આવે, તમને નહીં. વાત ખાસ ધ્યાનમાં રાખજો. આજે તમે કેસરીયા ટેક્સટાઇલ કંપનીની શોરૂમથી તમે દુપટ્ટા લઈ ગયા, કુર્તી લઈ ગયા, સાડી લઈ ગયા અને તમારા રિટેલ આઉટલેટમાં જ્યારે તમે રાખો ત્યારે કસ્ટમરને એ ગમવું જોઈએ, તમને નહીં. કારણ તમારે ક્યાં પહેરવા છે? તમારે તો એમાં એક કિંમતની સાડી લઈ આવ્યા, એમાં તમારો નફો ઉમેરી અને વેચી નાખવાનો છે. હવે તમે એવી વસ્તુ કેસરિયાથી લઈ આવો કે જે ફટાફટ વેચાવા માંડે, અને એકવાર એ વેચાવા માંડે ને એટલે શું થશે કે તમારા વિસ્તારમાં, તમારા શહેરમાં, તમારા સમાજમાં, તમારા આખા જ કસ્ટમરોના માહોલમાં એક જ વસ્તુ આવશે.
इधर दो रील बन जाएगा ना, दो तीन बन जाएगा।
કોઈ બી પૂછશે, અરે નહીં નહીં, તમે બીજે ક્યાંય કપડાં લેવા નહીં જતા, તમારે સિલ્કની સાડી લેવાની છે ને, તમે ફલાણા ફલાણા સ્ટોરમાં જજો, ત્યાં બહુ જ સારી ક્વોલિટીની બહુ જ સારા ભાવમાં મળશે.
मेरा डायरी में भूल गया।
બસ જ્યારે 25થી 30% માણસો આવી રીતે વાત કરશે ને ત્યારે તમે સફળ થશો. મિત્રો, આજના વિડીયોથી હું તમને આટલું જ કહેવા માગતો હતો. ફરી એકવાર કહું છું કે મિત્રો, તમે જે કંઈ બી કરો, તમે કંઈક અલગ જ કરો, તમે એકદમ ઇનોવેટિવ રહો, તમારું જે મન કહે છે એ જ કરો. કહેના સબકી કરના અપની, બરાબર ને? બધાની વાત સાંભળો, પણ કરશો શું? જે તમને ઉચિત લાગે છે એ જ. મિત્રો, ઘણા વખતે મને વિડીયો આપવાનું મન થયું એટલે મેં વિડીયો આજ ગુજરાતીમાં આપ્યો છે. આશા છે મારો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. લાઈક દબાવજો અને સાથે તમારી કમેન્ટ્સ બી કરજો. રજા લઉં છું. નમસ્કાર.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।